જય માં લક્ષ્મી. આજે આપણે 17-20 જાન્યુઆરી 1925 શુક્રવારે ચોખા, ખાંડ અને મીઠાઈ દાન કરવાનું મહત્વ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ ત્રણ વસ્તુઓના દાનથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવાનું માર્ગ દર્શાવશે. તો ચાલો આ શુભ દાનની પરંપરાને સમજીને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ કરીએ. શુક્રવારનો દિવસ સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાઓમાં ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસને શુક્ર ગ્રહ સાથે જોડવામાં આવે છે, જે ધન, વૈભવ, સુખ અને પ્રેમનો પ્રતીક માનવામાં આવે છે. શુક્રવારના દિવસે દાન કરવાનું મહત્વ ધરાવતું છે અને આ પરંપરા ઘણી સંસ્કૃતિઓમાં અગ્રહિત રીતે અમલ કરવામાં આવે છે. ખાસ કરીને ચોખા, ખાંડ અને મીઠાઈનો દાન કરવા માટે શુક્રવાર એક શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસમાં દાન કરવાથી માત્ર ધાર્મિક લાભ નથી મળતા, પરંતુ આ દાનની વિધિ તમારા જીવનમાં આર્થિક સમૃદ્ધિ, શુભતા અને પવિત્રતા લાવે છે. એટલું જ નહીં, આ દાન માનવીય માન્યતાઓ અને નૈતિકતાઓના મહત્વને પણ પ્રગટાવે છે. ચોખા, ખાંડ અને મીઠાઈ જેવા વિશેષ સામગ્રીના દાન દ્વારા લોકોની મદદ કરવાનો સંદેશો આપવામાં આવે છે. આ દાનનો વિધિનું ઉદ્દેશ જીવનમાં સંતોષ અને માનસિક શાંતિ મેળવવાનો છે. પ્રાચીન સમયમાં ચોખા અને ખાંડનો દાન ખાસ કરીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે કરવામાં આવતો હતો. ખાંડના મીઠાસને કારણે દાન કરવામાં આવતા લોકોને જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થતી હતી. મીઠાઈના દાનથી આત્મિક રીતે પરિપૂર્ણતા અને મનોબળમાં વધારો થાય છે. આ ત્રણ વસ્તુઓ આપતી વખતે તે માત્ર સામાજિક મદદના રૂપમાં નથી, પરંતુ આદર્શ અને નૈતિક બાબતો પર પણ ઝાંખ માટે કરાય છે. આ દુર્ગમ પરંપરામાં એક એવું સંદેશ હિડેન છે જે આપણને ઈશ્વર અને માનવીય સેવાના માર્ગ પર આગળ વધવાનું પ્રેરણા આપે છે. આ રીતે 17 જાન્યુઆરી 2025ના શુક્રવારે આ દાનનો મહત્વથી સંબંધ એ છે કે આપણને જીવનમાં સામાજિક, ધાર્મિક અને આર્થિક સ્તરે સફળતા અને સુખ મિળે. ચોખા, ખાંડ અને મીઠાઈ દાનનું મહત્વ એ છે કે આ વસ્તુઓ દાન કરવાથી વ્યક્તિના જીવનમાં અનેક રીતે લાભ થાય છે. પ્રાચીન સમયમાં આ દાનનો મહત્વ એથી કે તે વ્યક્તિના નસીબમાં સુખ અને સમૃદ્ધિ લાવતું માનવામાં આવતું હતું. દરેક વસ્તુનો પાત્ર માટે વિશિષ્ટ લાભ હતો, જે નમ્રતા, પરિસ્થિતિ અને દયાળુતા સાથે જોડાયેલો હતો. ચોખા એ ધન, ખેતી અને જીવન માટે શ્રેષ્ઠ પોષણનું પ્રતીક છે.
ચોખાનો દાન કરવું એ અર્થવ્યવસ્થામાં વૃદ્ધિ અને ખૂટતી સફળતાને પુનઃપ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે. આ દાન આપવાથી શરીર અને મનમાં તાજગી અને શક્તિનો અનુભવ થાય છે. ઘણા લોકો આ દાન કરવાથી જાતે કરજ પર મુકાબલો કરવાના સમયે સારું ભાગ્ય મેળવે છે. ચોખાનો દાન વ્યક્તિની પરિસ્થિતિમાં પરિવર્તન લાવવાનો કારણ બને છે. આ દાન મૌલિક રીતે આર્થિક સુખ અને શાંતિ લાવવાનો સ્નેહભાવ છે. ખાંડ દાન કરવાનું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. ખાંડ મીઠાસનું પ્રતીક છે અને આ દાન એ લોકોના જીવનમાં મીઠાશ અને સુખ ભરે છે. ખાંડનો દાન કરવાથી સંબંધો મીઠા અને મજબૂત બનતા છે. તે માનવધર્મના પરિપ્રેક્ષ્યમાં સકારાત્મકતા અને સંયમનું પ્રતીક પણ છે. આ દાન કરવાથી ઘરમાં સુખ, પ્રેમ અને શાંતિ પેદા થાય છે. વિશેષ કરીને ખાંડનું દાન એ શ્રદ્ધા અને શ્રમનું પ્રતીક છે. આ દાન વ્યક્તિના જીવનને નવી ઊંચાઈઓ પર પહોંચાડે છે અને જિંદગીમાં મીઠાસ લાવે છે. મીઠાઈ દાન એ એક એવો મહત્વપૂર્ણ દાન છે જે જીવનમાં ખુશી અને આનંદનો પ્રતીક છે. મીઠાઈનું દાન તે વ્યક્તિના જીવનમાં મનોરંજન, સુંદરતા અને સંતોષ લાવતી છે. મીઠાઈ, જે ખાસ કરીને ઉત્સવો અને પરંપરાઓમાં આવે છે, એક એવું સંકેત છે કે જ્યારે તમારે માનવીય સંબંધો અને સંસ્કૃતિની ઓળખાણ કરાવવી હોય, ત્યારે તે મીઠાશથી ભરપૂર હોય છે. મીઠાઈનો દાન એ વિશ્વાસ, પ્રેમ અને પરસ્પર સંબંધોની મજબૂતીનું દલીલ છે. આ દાન સકારાત્મક ઊર્જા અને હૃદયથી દયાળુ કાર્યના પ્રતીકરૂપે માનવામાં આવે છે. આ ત્રણ વસ્તુઓના દાન દ્વારા વ્યક્તિને માનસિક, શારીરિક અને આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળે છે. લોકો વિશ્વાસ રાખે છે કે જ્યારે આ દાન કરવામાં આવે છે, ત્યારે દેવતાઓની આદેશ અને બ્લેસિંગ આપણને મળતી છે. તે માત્ર ભૂતકાળમાં નહીં, પરંતુ આજની સ્થિતિમાં પણ તેમનું મહત્વ છે. ખાસ કરીને શુક્રવારના દિવસે આ દાન કરવું એવા દિવસો માટે ઉત્તમ કહેવાય છે જેમણે આ દાનના લાભને સમજાવતી ધાર્મિક વાતોને અનુસરીને શુભતા અને લાભ મેળવવાનો અવસર મળે છે. અંતે, આ દાન એ પરંપરાની પાવર અને લક્ષ્યના પ્રતીકરૂપે કાર્ય કરે છે. જ્યારે કોઈ આ દાન કરતો હોય, ત્યારે તે સંકટો અને મુશ્કેલીઓને પાર કરીને જીવનમાં નવજીવન અને આશા લાવે છે.
ચોખા, ખાંડ અને મીઠાઈ દાન કરનારા વ્યક્તિ માટે અનેક ધાર્મિક, માનસિક અને સામાજિક લાભો છે. આ દાનના માધ્યમથી દેવાના દરેક ઘટકોએ જીવનમાં શ્રેષ્ઠ પરિણામો આપ્યા છે. દાન કરતી વખતે જે વ્યક્તિ આ મંત્રણાને સ્વીકારીને આ દાન કરે છે, તે થોડી જ સમયમાં એક નવો અનુભવ કરે છે. સામાજિક રીતે દાન કરનારને ખાસ કરીને તેની પાત્રતા, દયાવાન અને આત્મીયતા માટે માન્યતા મળે છે. આ દાન કરવાથી મનુષ્ય પોતાની અંદર એક આત્મીય સંતોષ અનુભવતો છે, જે તેને બીજા લોકો માટે મદદરૂપ બનાવે છે. તે આર્થિક, સામાજિક અને ધાર્મિક સ્તરે પણ યોગ્ય સ્થાન પ્રાપ્ત કરે છે. આ દાન માત્ર મૌલિક ભૂમિકા નિભાવતું નથી, પરંતુ આ કર્મનું આધ્યાત્મિક મહત્વ પણ છે. આ દાન કરવાથી દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં નવું સકારાત્મક પરિણામ જોવા મળે છે. ચોખાનું દાન આપવાથી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આરોગ્ય અને પોષણ મળશે અને આ પ્રક્રિયા કરી રહ્યા વ્યક્તિને મનની શાંતિ પ્રાપ્ત થાય છે. આ દાન માનસિક રીતે તે વ્યક્તિને પરમસુખ આપતું છે, જે ભાવિ માટે શુભ સંકેત બની શકે છે. ખાંડ અને મીઠાઈના દાન સાથે તે વ્યક્તિ સમાજમાં મીઠાશ અને પ્રેમની સ્થાપના કરે છે. તે તેના આત્મવિશ્વાસને મજબૂત બનાવે છે અને જીવનમાં વધુ આત્મિક ઉત્સાહ અનુભવાય છે. આ દાન કરનારને જીવનમાં સૌથી વધુ સંતોષ, શાંતિ અને સ્થિરતા મળે છે. આ દાનને ભગવાન અને અનુગામી તત્વોની કૃપા મળે છે, જે આપણી રોજિંદી લડાઈઓમાં સહારો આપે છે. દાન કરનારના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી રહી છે એવું માનવું છે અને આ દાન કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. તેમ જીવનમાં આર્થિક અને ધાર્મિક સુખ પ્રાપ્ત થવા માટે માર્ગદર્શક બની શકે છે. સામાન્ય રીતે જો કોઈ નિયમિત રીતે આ દાન કરે છે, તો તે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. ખુશી, આરોગ્ય, માનસિક શાંતિ અને સામાજિક સન્માન પણ આ દાન કરનારા માટે તેનો લાભ સાબિત કરે છે. ચોખા, ખાંડ અને મીઠાઈના દાનને યોગ્ય રીતે કરવું એ ખૂબ મહત્વપૂર્ણ છે, કેમ કે આ વસ્તુઓના દાનથી તમારા જીવનમાં અનેક ધાર્મિક અને આર્થિક લાભો મળી શકે છે. જો કે સાવધાન અને સમજદારીથી દાન આપવું એ જ મૂળ છે. જ્યારે તમે આ દાન કરવું પસંદ કરો, ત્યારે આ બાબતો પર ધ્યાન આપવું આવશ્યક છે.
આ દાનનો પ્રથમ અને મુખ્ય હેતુ એ છે કે જે વ્યક્તિ દાન લે છે તે યોગ્ય રીતે તેની જરૂરિયાતને પહોંચી વળે. સામાન્ય રીતે આ દાન ગરીબો, જરૂરિયાતમંદો, રોજગાર માટે સંઘર્ષ કરી રહેલા લોકો, વૃદ્ધો, બિનશક્તિ કે અન્ય રીતે સંકટમાં મુકાયેલા લોકો માટે કરવું જોઈએ. આ લોકો માટે ચોખા, ખાંડ અને મીઠાઈ દાન માત્ર ભૌતિક રીતે નહીં, પરંતુ માનસિક રીતે પણ મદદરૂપ થાય છે. આ દાનથી તેમને પોષણ, સુખ અને માનવિક દયાનો અનુભવ થાય છે. સાંસ્કૃતિક અને ધાર્મિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો દાન કરવું એ એક શ્રદ્ધાભાવ અને આશીર્વાદ મેળવવાનો સાધન છે. આનો અર્થ એ છે કે જ્યારે તમે દાન કરો છો ત્યારે તમે એ દરેક વ્યક્તિ માટે શુભતા અને સુખ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો. આથી દાન કરવું એ કોઈ એક વ્યક્તિના ફાયદા માટે નહીં, પરંતુ સમગ્ર સમાજ અને એ જ ધરતી માટે મહત્વપૂર્ણ છે. ચોખાનું દાન ખાસ કરીને વૃદ્ધોને અને અશક્ત લોકોને કરવા માટે યોગ્ય મનાય છે. આ દાન કરવાથી એવી વ્યક્તિને આરોગ્ય અને શક્તિ મળે છે. ખાંડ અને મીઠાઈનું દાન પણ બાળકો, ગરીબ પરિવારો અને આરોગ્યથી પીડિત લોકોને ફાયદો પહોંચાડે છે. મીઠાઈમાં રહેલા મીઠાશથી માનવીના મનમાં મીઠાશ અને પ્રેમનો અનુભવ થાય છે. આ દાન ભગવાન અને આધ્યાત્મિક શક્તિઓના કૃપા માટે માન્ય રીતે પણ કરવામાં આવે છે. આ રીતે દાન કરનાર પોતાના ઘરમાં હંમેશા ધન, વિભૂતિ અને આત્મિક શાંતિ લાવે છે. લોકો માનતા છે કે જે વ્યક્તિ આ દાન કરતો હોય છે તે દુઃખો, મુશ્કેલીઓ અને આર્થિક દાવાઓમાંથી મુક્ત થાય છે. મોટા ભાગે આ દાન કરતા વૈભવ અને સુખની માંગ રાખવા કરતા દાન આપનાર પોતાનું મન, હૃદય અને આસ્થા શુદ્ધ કરતો છે. તે વાત તમારા જીવનમાં શ્રેષ્ઠ સંતોષ, આશીર્વાદ અને માનસિક શાંતિ લાવતી છે. એક સામાન્ય વાત એ છે કે દાન આપતી વખતે દાન આપનારનું મન પ્રસન્ન અને નિઃસ્વાર્થ હોવું જોઈએ. તે શ્રદ્ધાની નિહાળી હોય તો દાનના પરિણામે શુભ પરિણામો અવશ્ય મળે છે. મહત્વપૂર્ણ એ છે કે દાન માત્ર સામગ્રી સુધી મર્યાદિત નથી. તે વ્યક્તિના હૃદયમાં દયાળુતા, કરુણા અને પવિત્રતા લાવવાનો અવસર છે. આશા છે કે આ વિડિયો દ્વારા તમે શુક્રવારના દિવસે ચોખા, ખાંડ અને મીઠાઈ દાન કરવાના મહત્વને સમજી ચૂક્યા છો. આ દાન તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. વધુ ધાર્મિક અને સુખમય જીવન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવો વિડિયો જોવા માટે બેલ આઇકન પર ક્લિક કરો. જય માં લક્ષ્મી.